હલો
હાલો,
સોલંકી સાહેબ બોલો હો?
હા બોલું છું, dd solanki.
એ તો એ અમારે એવું કામ હતું કે મારો છોકરો જેલમાં હે ને, તે અમારે કાંઈ આધાર કાંઈ છે નહીં ને એને છોડાવવાનું હતું ને એટલે.
તમે કોણ બોલો, ક્યાંથી બોલો?
સાંતલપુરથી.
તમારું નામ શું?
જસીબેન સોલંકી રમેશભાઈ.
અચ્છા, એટલે તમારો દીકરો કયા કેસમાં ગયો છે?
અહીંયા હે પાટણ જેલમાં હે.
શું ગુનો કર્યો એને?
એ આમાં એવું હતું કે મારા ભત્રીજાની વહુ હતી ને, એને મુસલમાનને થોડુંક લફરું હતું, તે એમાં મારો છોકરો કાંક જોઈ ગયો તે ઝઘડો થયો ને એમાં એને હાણી દીધું શરીર, તે એ મરી ગયો કો. એમાં પછી મર્ડરના કેસમાં ગયો હે.
મર્ડરમાં કેસમાં ત્રણસો બે માં તો બેન જામીન મળવા મુશ્કેલ છે, મળે પણ વાર લાગે બહુ.
હે
હાઈકોર્ટમાંથી જામીન લેવા પડે, અહીંથી ન મળે કે નીચલી કોર્ટમાંથી.
હે
હા, હાઈકોર્ટમાંથી જામીન લેવા પડે, પણ આવું કાયદો હાથમાં ન લેવાય ને, ધ્યાન રાખવું જોઈએ.
એટલે ભાઈ હવે અઢાર વર્ષનો છે ને કોક છે છોકરો, પણ તોય કેસ તો લાગ્યો. પણ હવે આપણને તો પૂછીને, હા પૂછીને કર્યું નહીં, આપણને ખબર નહીં ને.
નંદુ હોય તો કેસ થાય.
અમને એમ કે વાડીમાં હે, હું એ વાડીમાં ભાગ રાખેલ હતો મુસલમાનનો કો, તે હું એ લાકડિયા રહેતો હતો.
હમ
હા, હું અહીંયાથી બીના બની રાધન પર કને આવતા અહીંયા બાબરા પાટિયું હે ને અહીંયા, હમ પેસેન્જર તરીકે બેઠો હતો એની ગાડીમાં, અને ઝઘડો થયો ને ખરાબ ખરાબ વિડિયા દેખાડ્યા ને એમાં ઝઘડો થઈ ગયો એને ને એને, તે ઓલો આણી દે તે પછી આણે આણી દીધું મારે છોકરે.
હમ એવું છે. એટલે એની પાસે કઈ હથિયાર હતો?
હમ ના, એનો હતો, સામે વાળાની સરી હતી.
એની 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 છરી હતી, એની છરીથી એને મારી દીધું.
હા એની હતી. હા એટલે ઈ આણતા હતા ને આણે હાથમાં પડાવીને એને આણ દીધી.
હમ હમ એ તો સો બચાવ થયો, એ તો પ્રતિકાર કર્યું કહેવાય.
હા
એટલે વકીલને એ રીતે રજૂઆત કરવી પડે, નાને ગુનો કબૂલ્યો છે કે નહીં, શું છે? તમારા વકીલ કોણ છે?
કબૂલ્યો કબૂલ્યો તો મારા છોકરે કબૂલ્યું હોય.
વકીલ નો કબૂલાય ને કે ભાઈ હું મારા સ્વરક્ષણ માટે,
હમ એટલે એને એવું કીધું કે સાહેબ મને મારી નાખતો હતો તો મેં બીકમાં એને આણ દીધું.
હા, બીકમાં ને મારા સ્વ બચાવ માટે
હમ
મારામારીમાં લાગી ગયું.
હમ એટલે આ છોકરો મત કહેવાય સાહેબ, અને આપણે મોટું કોક છોકરો હોય ને તો તો સમજે ખરો. હવે એને તો ડાયરેક્ટ બીકમાં ને બીકમાં કહી જ દીધું માર્યો એટલે.
હમ
હમ એવું
હવે મેટર શું હતી છોકરીની, કોની છેડતી કરી?
અમારે મારા ભત્રીજાની કુટુંબમાં થાય, મારો ભત્રીજો હે ને એના જેઠના છોકરાનો છોકરો, ઈ મને કાકી કે હે ને એને ભાઈ થાય ને એટલે bhabhi થઈ, એને bhabhi હાથી કુટુંબની bhabhi હાથી ઝઘડો થયો.
હા, કુટુંબની જટા જટા bhabhi હાટુ
હા
ધ્યાન રખાય આમાં, કુટુંબ કુટુંબ વાળા કોઈ આડા ન પડે. જેના હાટુ ઝઘડો થયો એને કયો ને આમાં કઈ ખોટું નથી.
ઈ તો માજી હામ હામલા કોર થાય રી, સામે વાળા હે ને એના કોર થાય રી કે શું કામ મારી નાખ્યો તમે કે હવે આ બાઈ માણસ ને ભાઈ પોતા.
પણ વસ્તુ એ છે ને, જેના માટે તમે લડો છો તમને સપોર્ટ ન કરે તો એવું લડવું શું કામ જોઈએ આપણે?
હા
અત્યારે
હા, ઈ જ ને. ઈ આ છોકરા સમજ્યા નહીં ને કાર ના મારે ઈ ઓલા વાળું કે ઝઘડો થયો તો કઈ જોયું જ નહીં ને એને હાણી જ દીધું.
હમ
તો એટલે તમારે સલાહ લેવા માંગતા હતા, મેં આનું શું કરવાનું?
એ હાઈકોર્ટમાંથી જામીન લેવા પડે. કેટલો સમય થયો?
ત્રણ મહિના થઈ ગયો અને ઉપર ચાર પાંચ દી થયા. દસમા મહિનાની સાત તારીખ નો આઠ તારીખ નો પકડ્યો હતો.
હમ નીચલી કોર્ટમાં ક્યાંય જામીન મૂક્યા હતા?
ના, હજી ફાઇલ આવી નહીં, ચાર સીટ નહીં આવે તો કીધું મોકલી.
હા, ચાર્જશીટ આવે ને, ચાર્જશીટ આવ્યા પછી એ બરોબર, પછી જામીન અરજી મૂકવાની, પેલા નીચલી કોર્ટમાં મૂકવાની, ત્યાંથી રિજેક્ટ થશે, બરોબર.
હા હા હા
પછી હાઈકોર્ટમાંથી સારો વકીલ રજૂઆત કરવા વાળો વ્યક્તિ હોય એટલે મળી જાય છે જામીન.
હા
હવે પણ આ ત્રણસો બે છે, થોડોક સમય લાગશે પણ મળી જશે.
ના ના, સારું સારું.
ગુનો કબૂલ્યો છે ને પાછો, બરાબર. અને તમારા ઓલા પક્ષવાળા એ મહિલા જો તમારી ભાભી છોકરાને થતા હોય ને પક્ષમાં બોલે કે ભાઈ મારે છેડતી કરતા હતા ને આવા ખવા ખરાબ વિડીયો બતાવ્યા, આ એ સામે છરી મારવા આવ્યો અને સ્વ બચાવ માટે અને એને છરી લાગી ગઈ, બરોબર.
હમ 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 હમ.
સાક્ષી બોલવા વાળાને જોશે ને એના તરફથી.
હા, એ જ વાત છે ને સાહેબ, અત્યારે આ જમાનામાં શું સાક્ષી?
ભાઈ જેના માટે તમે લડ્યા સામાન્ય પક્ષમાં બોલતા હોય તો પછી થોડુંક અઘરું તો છે.
હમ એ તો વાત છે ને. હવે અત્યારે આ જમાનામાં સાહેબ કેવું હે, કોઈ કોઈ ના પડે કો જામીનમાં સાક્ષીમાં.
અઘરું જ. આ કાયદો કોઈ દી હાથમાં ન લેવાય. શરૂઆતમાં હુરાતન ચડે આપણે ને, બરોબર, નાખી તેમ કરી નાખી, અમુક ડાયરા વાળાના વિડીયો સાંભળા સાંભળી મોરે મોરો મારો, બરોબર, આમ કરો તેમ કરો, હુરાતન બધા ચડાવે, એને તો પૈસા મળે છે એટલે હુરાતન ચડાવે.
એ તો સાચી વાત.
સાહિત્યકારો બીજા હુરાતન ચડાવતા, પણ જયારે આવું થાય ને ત્રણસો સાત ત્રણસો બે જેલમાં જઈને જામીન ન મળે ત્યારે કોઈ જામીન નથી થતા, કોઈ સારી સલાહ નથી આપતા.
હો ત્યારે ખબર પડે. સાચી વાત.
એટલે કાયદો કોઈ દિવસ હાથમાં નહીં લેવા. ઠીક છે, પ્રતિકાર કરો, પણ પ્રતિકાર કરો આપણે કોઈ આધાર પુરાવા હોવા જોઈએ અને પ્રતિકારમાં આપણે કોઈ મારી નથી નાખવાનો.
હમ સાચી વાત,
એના માટેની બધી તૈયારી આપણી હોવી જોઈએ. આપણે લીગલી રીતે લડવું પડે, આ તો કાયદો છે, કાયદામાં આધાર પુરાવા ઉપર કાયદો હાલે.
સાચી વાત. છોકરા સાહેબ સમજ્યા નહીં ને કે અમે ગરીબ માણસ છીએ, હવે આ ઓલા વાર કે મજૂરી કરીને ખાતા હતા, ઘરમાં નથી કીધા કે ઝેર ખાવા ના આવે ને આવું કરીને બેસી ગયા.
પણ તો એમાં તમને સરકારી વકીલ તો લગભગ મફત વકીલ મળશે એમાં, બરાબર.
હે હે
તમારા વકીલ કોણ છે?
વકીલ હજી રોક્યા નહીં સાહેબ. અમે હવે ચાર સીટ બને ને પછી કાંક આપણે એનું વિચારી.
ચાર્જશીટની તો હવે તૈયારી છે
હમ હમ
ને, હવે તૈયારી હશે.
હવે હજી ચા ઓલી દીધી નહીં ફાઇલ અહીંયા ચાર્જ શીટની, એ આપે પછી ખબર પડે ને.
પણ એ તો તમારો વકીલ હોય ને વકીલ જ માંગી શકે ને, એને રજૂ કરી છે કે તમે પૂછ્યું?
એટલે અમે હે ને વકીલ પાટણ વકીલ હે ને એનું નામ નહીં મને ખબર, પણ અમે એને વાત કરી હતી તો એ શું કહેવા માંગે હે કે છોકરાના હાથમાં દેશે ફાઇલ, પછી એ મને આપો કે.
કયા છોકરા
આ જે ઓરપી એ છોકરા રે ને અમારા, મારો છોકરો
તો જેલમાં હોય એના હાથમાં ક્યાંથી દે?
ઈ કે તારીખે આવે એટલે એને આપે કે.
બરોબર છે, પણ એના ફરિયાદી પરિવાર અને આરોપી ના પરિવારો છો, બરોબર? તમારો આરોપી તરફનો વકીલ ને જો ચાર્જશીટ રજૂ થાય કોર્ટમાં પછી માંગે ને નકલ માંગી શકે
હા એને કીધું ને. હાલો સાહેબ, એને એક વકીલને કીધું ને, હાલો મારી વાત સાંભળો, એક વકીલને અમે કીધું, મેં કીધું તમે ફાઇલ કાઢી દો તો કે છ છ હજાર થાય.
એ વકીલને માંગવાનું હોય, એ હાથમાં નહીં આપે કાંઈ.
હવે છ હજાર આમાંથી અત્યારે બન્યા નહીં, તે ઈ કે પૈસા દો તો કઢાવી દઉં કે.
કયા કોર્ટમાં કેસ હાલે છે?
આપણે વારે તારીખ દેવા આવે છે અને પાટણ જેલમાં છે, સબ જેલમાં.
તારીખ ક્યાં આપે છે તારીખ?
તારીખ વારઈ વારઈ રહ્યું ને આપણે રાધનપુરથી ઓરે વારઈ.
એટલે મૂળ રાધનપુરમાં જ આવે ને?
હા, ઓમ રાધનપુર જ કહેવાય.
રાધનપુરમાં જ, બરોબર.
હમ
હાલો હું જોઈ લઉં ત્યાંનો વકીલ ને કોણ છે શું છે ત્યાંના કોઈ આગેવાન, તો પછી તમને એનો કોન્ટેક્ટ કંઈક કરાવું.
એ
ઓકે, જય ભીમ.
એ જ એમાં.